મારું નામ Umeshbhai Bhatt છે. વ્યવસાય એડવોકેટ છું. મારી ઉંમર 61 વર્ષ છે. મને જમણા પગની અંદર છેલ્લા કેટલાક સમયથી જોઈન્ટની અંદર તકલીફ હતી. તો એના માટે મેં શરૂઆતમાં એલોપેથી ટ્રીટમેન્ટ શરૂ કરેલી, આયુર્વેદની પણ ટ્રીટમેન્ટ લીધેલી, ફિઝિયોથેરાપિસ્ટનો પણ લાભ લીધેલો. પણ આ જે તકલીફ છે એવીએનની, એ સામાન્ય રીતે ઓપરેશન સિવાય મટતી નથી, એ મારો અંગત અનુભવ છે. એટલે પછી હું ડૉક્ટર યશ રબારીને મળેલો ને એમણે મને એવીએનનું ઓપરેશન કરવા માટે સજેસ્ટ કરેલું. આ ઉપરાંત એ ડાયરેક્ટ એન્ટિરિયર એપ્રોચ નવી સિસ્ટમ છે, જેમાં આગળના ભાગમાં ચીરો કરી અને આ ઓપરેશન કરવામાં આવે છે અને એકદમ સરળતાથી અને કમ્ફર્ટેબલી ચાલવાનું એક જ દિવસમાં મને અનુભવ થયેલો છે. અને આ જે સેવા આપેલી છે એ એકદમ પરફેક્ટ મારું ઓપરેશન થયું હોય. મને આજની તારીખમાં 28 તારીખે મેં ઓપરેશન કરાવ્યું છે. આજે 29 તારીખને આજે 30 તારીખ છે. આજે મને ડિસ્ચાર્જ કરવાના છે. એ પહેલાં હું સંપૂર્ણપણે ચાલતો થયો છું લાકડીના ટેકે. એ ઉપરાંત હું પગથિયા પણ ચડી ઉતરી શકું છું લાકડીના ટેકે અને મને કોઈ પણ જગ્યાએ બીજે કોઈ પણ પ્રકારના કોમ્પ્લિકેશન્સ આવ્યા નથી. હવે મને આ ઓપરેશન SGVP હોસ્પિટલમાં કરવાનું સજેશન યશ રબારી સાહેબ આપેલું અને એમના સૂચન મુજબ અને એમના દ્વારા ઓપરેશન કરવામાં આવેલું. SGVP હોસ્પિટલની વાત કરું તો SGVP hospital એટલી સરસ સેવાઓ અમદાવાદ શહેરમાં આપી રહી છે કે કદાચ એની કમ્પેરિઝનમાં કદાચ બીજી હોસ્પિટલો આટલી સેવા ન આપી શકતી હોય એવું મારું અંગત રીતે માનવું છે. ત્યાંનો સ્ટાફ, ડૉક્ટર્સ, ટીમ બધા જ એકદમ એક્ટિવ છે. હું સવારમાં 7:15 વાગે હોસ્પિટલનો એપ્રોચ મેં કરેલો 28 તારીખે. મારા 12:30 સુધીમાં બધા જ રિપોર્ટો નીકળી ગયેલા અને 1:30 વાગે મારું ઓપરેશન શરૂ કરવા માટે મને તૈયાર કરવામાં આવેલું અને મારું ઓપરેશન તરત જ કરીને એ જ દિવસે સાંજે મારું ઓપરેશન પૂરું કરવામાં આવેલું. આમ કોઓર્ડિનેશન, ડૉક્ટર્સનું કોઓર્ડિનેશન, સ્ટાફનું કોઓર્ડિનેશન ઘણું જ સરસ. આ ઉપરાંત ત્યાં જે રૂમ છે એ પણ એકદમ ચોખ્ખા અને એમ કહેવાય કે કોઈ તમે મોટી હોટલમાં રહેતા હોય એટલી સરળતાથી, પણ એ સાથે સાથે કોઈ એવું હોસ્પિટલ ફિલિંગ પણ નથી રહેતું. તમને ફિલિંગ પણ એકદમ ઘર જેવું રહે છે અને બહુ જ સારી સેવાઓ આ હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલી છે અને હું ખૂબ જ એપ્રિશિએટ થયેલો છું અને એટલા માટે હું સ્વૈચ્છિક રીતે આ ઇન્ટરવ્યૂ આપી રહેલો છું.
SGVP Holistic Hospital.